જય મુરલીધર બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયું, ફૂલ ઝાકર આવી છે અને આજ બેને બેસી ગયા રેડિયો ને. અને આપણે આજે અટાણના પરમાં છે ને લાઇટ વી ગઈ, આપણે છે ને સા અહીંયા કરવો પડ્યો ગેસમાંથી. અને મારે એને ફૂલ ગરમ બરે છે, એને આવું શરદી થવાની એમથી. હાલો, કોઈને સવારની ચા પીવી હોય તો. હાલો, સા થઈ ગયો છે. અને આજ લાઇટ નથી ને ત્યાં બાયણે બેઠા ના, કોઈ દી બાયણે બેઠા નથી કા. અને એકદમ ફૂલ ઝાકર આવી ગઈ છે. અને આપણે એને ઘરનું કામ બાકી છે બધું, લાઇટ વહી ગઈ એટલે સાહી નહીં તો મોડું થાય. પણ આપણે વાહિંદા થઈ ગયા છે, દોવાઈ ગયા છે, ડૂસો નખાઈ ગયો હોય, એ બધા ખાવા માંડ્યા છે. ગાનું લોયું ઓલ બળખે પડ્યું નહીં લેવાનું હોય, એ પછી આપણે ચા પી નિરાંતે લઈ લે. હું તમે બધા ખાઈ લ્યો આરામથી. અને આમાં બે ચા પી લે, જોઈ લ્યો કેવું દેખાય એટલા પોરમાં. હો, પવન ચાલુ કરી દીધા છે. બે મીમાં એક ખડેલી વહી ગઈ છે અને આજ તો બધા બેસી ગયા, થાકી ગયા બિસાડા કે હાથ કોઈ પાવા જ નથી આવતું. એમાં એવું છે, આપણે ઘરે આવ્યા હે મહેમાન, હું તમને હમણાં મહેમાન બતાવું. હાલો મેડમ, ઊભા થઈ જાઓ. ચાલો, આપણે ઘરે આવ્યા હે મારી મમ્મી. મારી મમ્મી આજ છે ને અમને ભરેલ ભીંડાનું શાક બનાવી દે.
મહેમાન પણ ઉઘાડ માથે છે.
એ ત્યાં હાલે મમ્મી હો તો કઈ હવે એ ન જોવાનું હોય, ઉઘાડ માથે કે ઉઘાડ માથે. હું ગો તો કયો.
ઓલું નથી.
હું
વઘાણી.
થઈ રહી.
તો બરોબર.
મને કોઈ લઈ આવી નથી દેતું દુકાને. જો મારે રાયું થઈ ગયું ને વઘાણી થઈ રહી મમ્મી, પણ આજે સામે બેઠા ને મને લઈ આવી નથી દેતા. લઈ આવી દે હો.
હા.
હા, મમ્મી આગળ માથે ઓલે બોલો, અસલ બની ગયું, સુગંધ આવે.
અરે તે એવું.
હા, લે રૂપારું આવે અસલ સુગંધ કેરવાઈ ગયું એટલે. હું બનાવું છું રોટલા. મમ્મી બે માલપાવા વર્ગી ગયા. મારી મમ્મી ને આની મમ્મી બે ઘરે બેઠા હે અને કાગળિયા વીણવા માંડ્યા. બધા કાગળિયા પણ હે ને ઘોરવાઈ ઘોરવાઈ નહીં આવે. હું નાખતી નથી કઈ. પછી વાહિંદામાં આવે તો અમારે માલ પાવાના હે. હાલો, ગાને હે ને નવરાવી નાખીને ગા ધોરી ધોરી અસલ મસ્તી થઈ ગઈ.
કેવી કેવી ઘઉં કલરની કા માકડી છે, માકડી અમારી. હવે મેડમ પી લે પછી બીજાનો વારો આવે. કાલ તો આખો દી આપણે એમની વયો ગયો ને આપણે હે ને ભાઈથી બહુ જ મોડું થઈ ગયું, લાઇટ વહી ગઈ ને તો લાઇટે પાછી બહુ મોડી આવીને ખાવાનું બધું બનાવવાનું બાકી હતું. કાલ સહેજ સહેજ ગરું પડતું હતું, પણ આજ તો ફૂલ થઈ ગયું, કેમ કે કાલના વ્લોગનું એન્ડિંગ બાકી હતી, આપણે આજ કરવાનું હોય. તો આપણે આજના વ્લોગનો એન્ડ આજ કરશું. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.